કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને subscribe કરો.
માંડવી તાલુકાના ફરાદી ગામે પૂજ્ય ગીરીબાપુના વ્યાસાસને શિવપુરાણ કથા અને બાર જ્યોતિર્લિંગના દર્શન જાણે મહાદેવ કૈલાસ સાથે ઉતરી આવ્યા છે તેવી અનુભૂતિ શિવ ભક્તોને થઈ રહી છે. સંભવત ભારતમાં સૌપ્રથમ વખત બાર જ્યોતિર્લિંગના દર્શન સામાન્ય પ્રજા કરી શકે તે માટે પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી છે, જેમાં પૂજા અર્ચના સહિતની ધાર્મિક ક્રિયાઓમાં શિવ ભક્તો સામેલ થઈ રહ્યા છે. ફરાદી ગામે ચાલી રહેલ શિવકથા પ્રસંગે આવેલા કચ્છ સૌરાષ્ટ્રના જાણીતા લોક સાહિત્યકાર એવા રાજભા ગઢવી અને સાંઈરામ દવે પોતાની ભાવના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ફરાદી ગામે ઐતિહાસિક શિવપુરાણ કથા અને તેનું ભવ્ય આયોજન એટલે કે બાર જ્યોતિર્લિંગના સાક્ષાત દર્શન જોઈને એમ થાય છે કે અહીં દેવોના દેવ મહાદેવ કૈલાસ પર્વત સાથે ફરાદી ગામે ઉતરી આવ્યા છે. આ કથાનું આયોજન અને પૂજ્ય ગીરીબાપુના વ્યાસને કથાનું આયોજન થવાથી ફરાદી ગામની ભૂમિ પવિત્ર થઈ ગઈ છે. આ કથા આગામી ઘણા વર્ષો સુધી હંમેશા યાદ રહેશે તેમ જણાવતા રાજભા ગઢવીએ જણાવ્યું હતું કે અહીં મહાદેવથી ભૂદેવ સુધી અને ભૂદેવથી મહાદેવ સુધીના દર્શન કરીને અમે પાવન થયા છે એમ તેમણે જણાવ્યું હતું.
ફરાદીમાં શિવ કથામાં પૂજ્ય ગીરીબાપુના કંઠે એક ભવ્યાતિ ભવ્ય આયોજનના દર્શન કર્યા. પરમ મિત્ર અનિલભાઈ જે વતનથી દૂર રહીને વતનના નૂરને જાળવવાની કોશિશ કરે છે. આની પહેલા પણ મહાશિવરાત્રિનો એક સરસ મજાનો કાર્યક્રમ ભાઈ કીર્તિદાનભાઈ અને મેં કરેલો. કીર્તિદાનભાઈના પરમ મિત્ર છે અનિલભાઈ. મારી દ્રષ્ટિએ બારે બાર જ્યોતિર્લિંગ આ વિસ્તારના વડીલો કદાચ બાર ધામ કે બાર જ્યોતિર્લિંગના દર્શન ન કરી શકે તો એ બધાને અહીંયા પોતાના ગામની અંદર એ જ અદ્દલ કેદારનાથ, એ જ અદ્દલ ભીમાશંકર જે મૂર્તિની પ્રતિકૃતિઓ મૂકી અને અનિલભાઈએ એક સત્કાર્યનું કાર્ય કર્યું છે. બાકી પોતાના પરિવારની કથા હોય તો માત્ર પોતાના પરિવાર માટે જ લિમિટેશન કરી શકે. આ તો સંપત્તિવાન માણસ છે, ધારત તો સો બસો જણાને દુબઈ બોલાવીને આ કથા થઈ શકતી હતી, પરંતુ આ ભાઈબંધે એવું વિચાર્યું કે મારા ગામના, મારા તાલુકાના, મારા કચ્છના એક એક વ્યક્તિને જેને બહાર જ્યોતિર્લિંગ કરવાનું મન થાય એને અહીંયા મારા ગામમાં એના દર્શન થાય, તો આ પુણ્ય આંગળી ચિંધાનું છે. અને આ પુણ્ય માટે અનિલભાઈને, એમના પરિવારજનોને અને બધા જ સ્વયંસેવકોને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. મેં મારી સત્યાવીસ વર્ષની જિંદગીમાં આવા બાર જ્યોતિર્લિંગ કોઈ કથા મંડપની બહાર ક્યાંય જોયા નથી. ખૂબ ખૂબ અભિનંદન. જય મહાદેવ.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. કચ્છની ધીંગી ધરતીમાં આજે આવ્યા છે. મહાદેવથી લઈ અને ભૂદેવ સુધીની યાત્રા અમારી અને ભૂદેવથી મહાદેવ સુધીની, એટલે અનિલભાઈ અને પેથાણી પરિવાર દ્વારા અમારા કીર્તિભાઈના પરમ મિત્ર અને મારા પણ પરમ મિત્ર સાંઈરામભાઈ અને કીર્તિભાઈ, જેમ કીધું એમ બાર જ્યોતિર્લિંગના અહીંયા પ્રતિ પ્રતિકૃતિના જ્યારે દર્શન થાય છે ત્યારે કચ્છની ધરતીનું ફરાદી આજે એક મહાદેવનું ધામ બની ગયું છે. આ કૈલાસ જાણે અહીંયા ઉતર્યું હોય, શિવનો આખો એક દરબાર અહીંયા ઉતર્યો છે.
અને મહાદેવ ભોળિયોનાથ શિવ આવા કામ પૂર્વ સૂર્યોના જ્યારે પુણ્ય પ્રગટે, ઈષ્ટદેવની કૃપા ઉતરે અને મહાદેવની પૂર્ણ જ્યારે આપણા ઉપર કરુણા દ્રષ્ટિ હોય ત્યારે આવા કાર્ય થઈ શકે. પેથાણી પરિવારને ખૂબ અભિનંદન આપું છું. વધારે બધા જ આખું ઓડિયન્સ આજે શિવમય બની જાય અને અમારી લોક સંસ્કૃતિની વાતોની ગંગા છે એ એ ત્યાં સુધી પૂગે અને બધાને અમને આશીર્વાદ મળે, ભૂદેવોના આશીર્વાદ મળે અને ખૂબ આનંદ આવ્યો છે. અને અહીંયા આવ્યા પછી આ હા હા અદ્ભુત, એથી વધારે કોઈ શબ્દો નથી. ખૂબ આનંદ આવ્યો. મહાદેવ હર.
Special report, Kabir news, Kutch.